જય જગન્નાથ મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું zinkal. મિત્રો, એ તો આપ સૌ જાણતા હશો કે અષાઢ સુદ બીજના રોજ જગન્નો નાથ જગન્નાથ નગરચર્યાએ નીકળે છે અને રથયાત્રાને હવે જ્યારે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે આપણે આવી ગયા છીએ અમદાવાદના જગન્નાથ મંદિર, જ્યાંથી વિશ્વની સૌથી મોટી બીજા નંબરની રથયાત્રા નીકળે છે. તો ચાલો મંદિરમાં દર્શન કરાવું અને આપને જણાવું મંદિરનો ઇતિહાસ.
અમદાવાદમાં આવેલું છે ચારસો સાહીઠ વર્ષનો ઇતિહાસ ધરાવતું મંદિર, જ્યાં વર્ષમાં એકવાર ભગવાન પોતે નગરચર્યાએ નીકળી ભક્તોને આપે છે દર્શન. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલું છે શ્રી જગન્નાથ ભગવાનનું ભવ્ય મંદિર, જ્યાં ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી સાથે બિરાજમાન છે. ભગવાન જગન્નાથજીનું આ મંદિર અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલું છે, જે દેશનું બીજું સૌથી મોટું જગન્નાથ મંદિર છે. પ્રથમ ક્રમે ઓરિસ્સાના પુરીમાં આવેલું જગન્નાથ મંદિર છે. આ મંદિર શ્રદ્ધાળુઓ માટે ખૂબ મોટું આકર્ષણનું કેન્દ્ર છે. વારે તહેવારે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. આ મંદિર તેના વાર્ષિક રથ ઉત્સવ રથયાત્રા માટે પણ ઘણું જ પ્રખ્યાત છે. તો વળી દર વર્ષે અષાઢી બીજના રોજ મંદિરથી ભવ્ય રથયાત્રા નીકળે છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ જોડાય છે. આ મંદિર અને રથયાત્રાનો ઇતિહાસ ઘણો ભવ્ય છે. રથયાત્રાના દિવસે સમગ્ર પૂર્વ અમદાવાદ જય જગન્નાથ જય રણછોડના નાદથી ગુંજી ઉઠે છે અને સમગ્ર માહોલ ભક્તિમય બની જાય છે. આ વખતે અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા નીકળવાની છે. હાલમાં જ જળયાત્રા પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે આપણે જઈ રહ્યા છીએ જગન્નાથ મંદિર. હાલમાં આપણે અમદાવાદના રસ્તા પરથી પસાર થઈ રહ્યા છીએ. જો તમે જાણતા હો કે અમદાવાદમાં આ હવામાં લટકતો નળ એ કઈ જગ્યાએ આવેલો છે, તો અમને કમેન્ટમાં જણાવજો. આ મંદિર અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલું હોવાથી તમને ટ્રાફિક મળી શકે છે. મંદિરમાં દર્શનનો સમય એ સવારે સાડા ચારથી બપોરે એક વાગ્યા સુધી, જ્યારે બપોરે ત્રણથી રાત્રે નવ વાગ્યા સુધીનો છે. અને આ છે મંદિરનો મુખ્ય પ્રવેશદ્વાર. તો ચાલો અંદર જઈએ. જેવા તમે મંદિરમાં પ્રવેશ કરશો તમને જોવા મળશે રાજા રણછોડનું ભવ્ય મંદિર, વિશાળ પરિસર અને તેની પાસે છાશ વિતરણ કેન્દ્ર.
આ મંદિરમાં એક ગૌશાળા પણ આવેલી છે, જેમાં અંદાજે સત્તરસો જેટલી ગાયો હાલમાં રાખવામાં આવી છે અને આ જ ગાયોના દૂધમાંથી બનાવેલી છાશ મંદિરે દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને પીવડાવવામાં આવે છે. અમે પણ છાશનો આનંદ લીધો અને હવે જૂતા ચંપલ ઉતારીને મંદિર તરફ જઈ રહ્યા છીએ.
મિત્રો, જગન્નાથપુરીમાં નીકળતી રથયાત્રા એ વિશ્વની સૌથી મોટી અને લાંબી રથયાત્રા છે અને ત્યારબાદ બીજા નંબર પર આવતી રથયાત્રા એટલે આપણા અમદાવાદની આ મંદિરથી નીકળતી રથયાત્રા છે. જી હા, અમદાવાદના જગન્નાથ મંદિરથી નીકળતી રથયાત્રા એ વિશ્વની બીજી સૌથી મોટી રથયાત્રા છે અને એટલે જ દૂર દૂરથી લોકો આ રથયાત્રા જોવા માટે ખાસ અમદાવાદ આવતા હોય છે.
અત્યારે તો આ મંદિર પરિસર તમને ખૂબ મોટું લાગતું હશે, પરંતુ જો તમે રથયાત્રાના દિવસે આ મંદિરે આવશો તો આ પરિસરમાં કદાચ તમને ઊભા રહેવાની પણ જગ્યા નહીં મળે એટલી ભીડ હશે. જો કે રથયાત્રા તો માત્ર એકસો અડતાલીસ વર્ષથી નીકળે છે, પરંતુ આ મંદિર ચારસો સાહીઠ વર્ષ જેટલું જૂનું છે અને એટલે જ અહીં ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવતા હોય છે. વર્ષ અઢારસો ઇઠ્યોતેરમાં સૌપ્રથમવાર અહીં રથયાત્રા નીકળી હતી. આપણે રથયાત્રાના ઇતિહાસ વિશે પણ આ વિડીયોમાં આગળ વાત કરીશું, પરંતુ પહેલા વાત કરીએ આ મંદિરના ઇતિહાસ વિશે. આ મંદિર સાથે જોડાયેલી પૌરાણિક કથાઓ અનુસાર એવું કહેવાય છે કે મહંત હનુમાનદાસજી વિચરણ કરતા કરતા સાબરમતી નદીના કાંઠે આવ્યા હતા. વર્ષો પહેલા અહીં જંગલ વિસ્તાર હતો, જ્યાં આ મહંત રહ્યા હતા. એક દિવસની વાત છે, અહીં કેટલાક લોકો એક શબને લઈને આવ્યા. તેમનો કલ્પાંત સાંભળીને મહંતે પોતાના કમંડળમાંથી પાણી છાંટ્યું અને પોતાની પાસે રહેલી જડીબુટી પણ આપી. થોડાક સમય બાદ એ મૃત વ્યક્તિ પુનઃ સજીવ થઈ ગયો. ધીરે ધીરે આ પરચાની વાત લોકોમાં ફેલાવા લાગી અને તેમણે અહીં હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરી દીધી, જે આજે પણ મંદિરના નીચેના ભાગમાં તમે જોઈ શકો છો. આ એ જ પ્રાચીન મૂર્તિ છે જે આટલા વર્ષો પહેલા સ્થપાઈ હતી. મંદિરે આવતા ભાવિકો હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ સિવાય અહીં અનેક નાના મોટા અન્ય મંદિરો પણ આવેલા છે. અહીં નીચે જ તમને વૈદ્યનાથ મહાદેવ અને રત્નેશ્વર મહાદેવના દર્શન પણ થઈ જશે, જ્યાં બે પ્રાચીન શિવલિંગ આવેલા છે. શ્રાવણ માસમાં શિવલિંગ પર જળાભિષેક ઉત્સવ પણ થાય છે. અને હવે આપણે જઈએ છીએ ઉપરની તરફ, જ્યાં ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ સાથે બિરાજમાન છે. હું તો ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે ખૂબ જ ઉત્સુક છું અને એટલે જ ઝડપથી હું સીડીઓ પણ ચડી રહી છું. આ જે મંદિર ઉપરની તરફ આપ જોઈ રહ્યા છો તે વર્ષ બે હજાર બેમાં બનાવવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથજીના ભક્તોની ભારે ભીડને જોતા ભક્તોને કોઈ પણ પ્રકારની અસુવિધા ન થાય અને સરળતાથી દર્શન થઈ જાય તે હેતુથી આ મંદિર બનાવવામાં આવ્યું હતું.
અરે પણ આ શું, મંદિરમાં ભગવાન છે જ નહીં? આખરે કેમ મંદિર ખાલી છે? ક્યાં ગયા ભગવાન?
જેમ વેકેશન પડે અને આપણે સૌ મામાના ઘરે વેકેશન કરવા માટે જઈએ છીએ, એવી જ રીતે આપણા ભગવાન પણ વેકેશન કરવા જાય છે. ભગવાનનું ઘર કહેવાય છે કે સરસપુરમાં છે અને એટલે જ દર વર્ષે રથયાત્રા પહેલા ભગવાન પોતાના બંને ભાઈ બહેન એટલે કે સુભદ્રાજી અને બલભદ્રજી સાથે સરસપુરમાં જાય છે અને થોડાક દિવસ સુધી મામાના ઘરે વિશ્રામ કરે છે.
રથયાત્રાના થોડાક દિવસ પહેલા જળયાત્રા યોજાય છે, જેમાં ભગવાનનો જળાભિષેક કરી તેમને ગજવેશ પહેરાવી તૈયાર કરાય છે અને ત્યારબાદ ભગવાન સરસપુર મામાના ઘરે જતા રહે છે. સરસપુરમાં આવેલું રણછોડજીનું મંદિર એ ભગવાનનું મામાનું ઘર ગણાય છે, જ્યાં પંદર દિવસ રહી અને પછી ભગવાન નિજ મંદિર પરત ફરશે. હવે મામાના ઘરે ખૂબ જાંબુ અને મિષ્ટાન ખાવાથી ભગવાનની આંખો આવી જાય છે, એટલે એકાદશીએ નેત્રોત્સવ વિધિ યોજાય છે, જેમાં ભગવાનની આંખો પર પાટા બાંધી દેવાશે, જે અષાઢી બીજના દિવસે વહેલી સવારે ચાર વાગે ખોલવામાં આવશે. મુખ્ય મંદિરની ડાબી બાજુએ ભગવાન દત્તાત્રેય અને જમણી બાજુએ નરસિંહ ભગવાન, રણછોડરાય અને તિરુપતિ બાલાજીના દર્શન કરી શકાય છે. અને હવે આપણે અહીંથી ઉપરની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા પણ કેટલાક ભગવાનના મંદિર છે, ત્યાં દર્શન કરીએ. અહીં ઉપર સૌથી પહેલાં તમને રામ દરબારના દર્શન થશે, જેમાં ભગવાન શ્રી રામચંદ્ર, માતા સીતા અને લક્ષ્મણજી સાથે બિરાજમાન છે. રામ દરબારની બાજુમાં જ દ્વારકાધીશની મૂર્તિ આવેલી છે. દ્વારકાધીશના દર્શન કરો અને તેમની બાજુમાં આવેલા છે માતા લક્ષ્મીજી. અહીં લક્ષ્મીજી બિરાજમાન છે અને તેમની પાસે જ તમને રાધા કૃષ્ણના પણ દર્શન થઈ જશે. અને ત્યારબાદ છેલ્લે આવેલા છે હનુમાનજી. દર્શન કરો હનુમાનજીના.
મિત્રો, આ જગન્નાથ મંદિરમાં એક ભોજનશાળા પણ છે, જે જરૂરિયાતમંદોને વિનામૂલ્યે ભોજન કરાવે છે. આ સાથે અહીં ધર્મશાળા પણ આવેલી છે અને અહીંયા આરોગ્ય કેન્દ્ર પણ આવેલું છે, જ્યાં જરૂરિયાતમંદોની સારવાર કરવામાં આવે છે. મિત્રો, આમ તો આપણે દરરોજ ભગવાનને મળવા માટે મંદિરે જવું પડે, પરંતુ વર્ષનો એક દિવસ એવો છે કે જ્યારે ભગવાન પોતે પોતાના ભક્તોને મળવા માટે સામે આવતા હોય છે અને આ દિવસ એટલે રથયાત્રાનો દિવસ. રથયાત્રાના દિવસે જગન્નો નાથ જગન્નાથ નગર ચર્યાએ નીકળે છે અને તમામ ભક્તોને સામે આવીને દર્શન આપે છે.
દર વર્ષે નીકળતી રથયાત્રા અઢાર કિલોમીટર જેટલું અંતર કાપે છે, જેમાં હાથી, ભજન મંડળીઓ, અખાડાઓ અને શણગારેલી ટ્રક વગેરે આકર્ષણનું કેન્દ્ર હોય છે. આ સમગ્ર રથયાત્રામાં હજારોની સંખ્યામાં પોલીસ જવાનો, રેપિડ એક્શન ફોર્સના જવાનો અને પેરામિલિટરી પણ જોડાયેલી રહે છે. અને હવે વાત કરીએ કે અમદાવાદમાં આ મંદિરથી રથયાત્રાની શરૂઆત કેવી રીતે થઈ, તો આ મંદિર ગાદી પરંપરાથી ચાલે છે. હાલ ગાદીપતિ તરીકે મહંત શ્રી દિલીપદાસજી મહારાજ સેવા આપે છે. હનુમાનદાસજી મહારાજના કારણે આ મંદિરની સ્થાપના થઈ હતી. હનુમાનદાસજીના શિષ્ય સારંગદાસજી જગન્નાથના પરમ ભક્ત હતા. તે દર વર્ષે પુરીમાં રથયાત્રા જોવા માટે જતા હતા, ત્યારે જગન્નાથજી તેમના સ્વપ્નમાં આવતા તેમણે અહીં જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજીની મૂર્તિની સ્થાપના કરી હતી. અહીં આવેલી ગૌશાળા પણ તેમણે જ બનાવી હતી. તે પછી મંદિરની દેખભાળની જવાબદારી નરસિંહદાસજી પર આવી, ત્યારે વર્ષ અઢારસો અઢારમાં તેમણે અમદાવાદમાં સૌ પ્રથમવાર રથયાત્રાની શરૂઆત કરાવી હતી અને બસ ત્યારથી જ રથયાત્રા નીકાળવાની શરૂઆત થઈ, જે આજે પણ દર વર્ષે હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવે છે. પરંપરા મુજબ હાથીઓ સૌપ્રથમ દર્શન કરે છે અને શોભાયાત્રાનું નેતૃત્વ કરે છે. ગુજરાતના મુખ્યમંત્રી સૌપ્રથમ પહિંદ વિધિ કરે છે, એટલે કે જગન્નાથના રથના માર્ગની પ્રતિકાત્મક સફાઈ કરે છે અને ત્યારબાદ શોભાયાત્રાની શરૂઆત થાય છે. રથયાત્રાનો સમૂહ લગભગ ત્રણ કિલોમીટર લાંબો હોય છે, જે અમદાવાદના વિવિધ વિસ્તારમાંથી પસાર થાય છે અને સરસપુર ખાતે રોકાય છે, જ્યાં તમામ ભક્તોને ભોજન કરાવાય છે અને ત્યારબાદ આ રથ મંદિર તરફ પરત ફરે છે. ભાવિ ભક્તોને પ્રસાદમાં મગ, ખીચડો અને જાંબુ અપાય છે.
અમદાવાદમાં આ વખતે એકસો અડતાલીસમી રથયાત્રા યોજાવાની છે, ત્યારે તમામ ભક્તો રથયાત્રાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. મારી પાછળ જે ત્રણ રથ આપ જોઈ રહ્યા છો તેમાં જ ભગવાન જગન્નાથજી તેમના ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી સાથે બિરાજમાન થશે અને નગરચર્યાએ નીકળશે.
રથયાત્રામાં ભગવાનના રથ નાળિયેરીના ઝાડમાંથી બનાવવામાં આવે છે. આ રથ ભરૂચના ખલાસીઓ દ્વારા બનાવાય છે અને તેને ખેંચવાનું કામ પણ આ ખલાસીઓ જ કરે છે. તો મિત્રો, જગન્નાથ મંદિર અને રથયાત્રાને લગતી અમારી આ વિશેષ રજૂઆત આપને કેવી લાગી અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ વિડીયોમાં અમે રથયાત્રા અને જગન્નાથ મંદિરને લગતી તમામ રોચક બાબતોને સાંકળી લેવાનો પ્રયત્ન કર્યો છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને હા, જો હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ઝડપથી સબસ્ક્રાઇબ કરી લો, જેથી આપને આગળ પણ આવા મજેદાર અને રોચક વિડીયો મળતા રહે. Thanks for watching.